પાસેથી વ્રતની વિધિ જાણ્યો અને તેમને મનમાં ને મનમાં ઘણો હર્ષ પામ્યો.
અરે.
તેણે પ્રસાદ ખાઈ, પાણી પી અને નગર તરફ રવાનો થયો.
અરે.
માથે લાકડાનો ભારો લઈ અને શ્રી સત્યનારાયણનું સ્મરણ કરતો કરતો વિચારમાં ને વિચારમાં તે નગરમાં લાકડાનો ભારો લઈ અને તે ચાલવા લાગ્યો.
અરે.
કે તેમણે વિચાર કર્યો કે આજે નગરમાં લાકડા કાપી અને લાકડાનો ભારો વેચતા જે દ્રવ્ય મળશે તે દ્રવ્યથી હું શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરીશ.
અરે.
આમ મનમાં દ્રઢ નિશ્ચય કરી અને માથે લાકડાનો ભારો લઈ અને ત્યાંથી જઈ અને ધનવાન ના રતા ધનવાન જ્યાં રહેતા હતા તે લતામાં તે ચાલવા લાગ્યો.
અરે.
અને શ્રી સત્યદેવની કૃપાથી તે દિવસે કઠિયારાને લાકડામાં બમણી કિંમત છે પ્રાપ્ત થઈ.
અરે.
તે દિવસે કઠિયારો છે લાકડાનું બમણું ધન પ્રાપ્ત થયું. તેથી તેમણે હૃદયથી પ્રસન્ન થઈ અને તેમણે કેળા, સાકર, ઘી, દૂધ સવાઈના પ્રમાણમાં લોટ લઈ અને ખરીદ્યો.
અરે.
પૂજાની બધી સામગ્રી છે એ સવાઈના પ્રમાણમાં ખરીદી અને તે પોતાના ઘેર ગયો અને પછી તેમના સગાવાલા ઇષ્ટમિત્રોને બોલાવી અને વિધિપૂર્વક સત્યનારાયણનું વ્રત કરવા લાગ્યો.
અરે.
એ વ્રતના પ્રભાવથી તે કઠિયારો છે ધનવાળો થયો છે, પુત્રવાળો થયો છે અને આ લોકમાં સર્વ સુખો ભોગવી અને છેવટે સ્વર્ગમાં ગયો છે.
અરે.
ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે સત્યનારાયણ વ્રત કથામાં દ્વિતીયોધ્યાય સમાપ્ત. બોલે સત્યનારાયણ ભગવાન કી જય, દ્વારિકાધીશ કી જય. હવે જે પાણી પાઈ દેજો. વળી સુતમુજી કહેવા લાગ્યા કે હે ઋષિઓ, હવે હું તમને આગળની કથા કહું છું. તે સાધુ વાણીઓ અને તેમના જમાઈ પોતાના ગામમાં જવાની તૈયારી કરી અને બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી અને પાછા પોતાના ગામ જવાના રવાના થયા છે.
અરે.
સાધુ વાણીઓ છે એ પોતાના જમાઈ સાથે નૌકામાં બેસી અને થોડે દૂર ગયા અને બપોરના સમયે વહાણને કિનારે લંગાર્યું અને ત્યાંથી તેમની પરીક્ષા કરવા માટે સત્યનારાયણ ભગવાન આવી પહોંચ્યા.
અરે.
તેથી તેમણે એક દંડી સંન્યાસીનું રૂપ ધારણ કર્યું અને જ્યાં વાણિયો બેઠો હતો ત્યાં જઈ અને પૂછવા લાગ્યો કે હે સાધુ વાણિયા, આ તમારી નૌકામાં શું ભરેલું છે?
અરે. અરે.
ત્યારે ઘણું બધું ધન પ્રાપ્ત કરવામાંથી અભિમાની થઈ અને મંદોદ થઈ અને આ વાણિયો છે એ તેમણે મસ્કરી અને તિરસ્કાર પૂર્વક હસીને કહેવા લાગ્યો કે હે દંડી સ્વામી, તમારે આ પૂછવાની શી જરૂર છે કે અમારા આ વાહનમાં શું ભર્યું છે?
અરે. અરે.
શું તમારે ધન જોઈએ છે? ત્યારે મારા વાહનમાં